છોટા ઉદેપુર પવિત્ર ભૂમિ ઉપર લોકસભાની વિજય સંકલ્પ રેલી માં આપને માર્ગદર્શન આપવા માટે આપના દર્શન કરવા માટે અને છોટા ના મતદારોનું મિજાજ જોવા માટે

નર્મદા જિલ્લાના પ્રભારી શ્રી ધર્મેશ ધર્મેન્દ્ર પંડ્યાજી આપણા લોકસભાના પ્રભારી આદરણીય શબ્દશરણ તડવીજી હાલોલ મત વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ મંત્રી આદરણીય જયદ્રથસિંહ બાપુ ડભોઈ મત વિસ્તારના આદરણીય ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાજી સંખેડા મત વિસ્તારના આદરણીય ધારાસભ્ય શ્રી અબેસીભાઈ તળવીજી જેતપુર પાવી મત વિસ્તારના ના સન્માનિત યુવા નેતા અને હૃદય સમ્રાટ એવા ધારાસભ્ય શ્રી જયંતિભાઈ રાઠવાજી નાંદોદ મત વિસ્તારના ધારાસભ્ય આદરણીય ડોક્ટર દર્શનાબેન દેશમુખજી પાદરાના ધારાસભ્ય આદરણીય ચૈતન્ય સિંહ ઝાલાજી આદરણીય સૌ ડેરી ના ચેરમેન આદરણીય ધીનુ મામા સૌ આદરણીય પૂર્વ ધારાસભ્ય શ્રીઓ આદરણીય મંચસ્થ હું વિનંતી કરું છું કે દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ ચારે ત્રીજી વખત ચારે ત્રીજી વખત દેશના વડાપ્રધાન તરીકે શપથ લેવાની દેશ ના યશ્રી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કે આપણા ગરીબો માટે આપણા આદિવાસીઓ માટે આપણા દલિતો માટે આપણા બીજના દીકરો નથી દીકરી નથી એવું કીધું ત્યારે માજી બોલ્યા કે ભલે મારે દીકરો હોય કે ન હોય દીકરી હોય કે ન હોય પણ દિલ્હી ની અંદર મારે દીકરો છે